લંડનથી આવેલા યુવાન મિત્રની મિત્રએ જ કરી હત્યા. માતાને ટિપ્પણી આપવાને લઈને વિવાદ થયો હતો, જેમાં લંડનના યુવાનની હત્યા કરી દેવામાં આવી છે. આ ઘટનાથી અમદાવાદમાં ખળભળાહટ મચી ગયો હતો. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે પણ સવાલ ઉઠ્યા હતા. એટલું જ નહીં, આ મામલાને લઈને શાહપુર પોલીસની 3 ટીમ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મળી ગણતરીના કલાકોમાં હાલ જે આરોપી હતો તેની ધરપકડ કરવામાં આવી છે અને તેના લઈને ચોંકાવનારા ખુલાસાઓ પણ ઝોન 2 ડીસીપી દ્વારા કરવામાં આવ્યા છે. પરંતુ આજે આખો ખૂની ખેલ ખેલાયો છે તે ઘટના પાછળને લઈને શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, સ્કાયનેટ મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદમાં થોડાક દિવસ પહેલાં એટલે કે 8 તારીખની આસપાસ લંડનથી આવેલા એક યુવાનની તેની જ દુકાન આગળ હત્યા કરી દેવામાં આવે છે. આ ઘટનાથી ખળભળાહટ મચી જાય છે. આ ઘટનાના પગલે આરોપી કોણ છે તેને લઈને પણ સવાલ ઉઠે છે અને આરોપી બીજો કોઈ નહીં પરંતુ આ લંડનથી આવેલા યુવાન નેહાલ પટેલનો જ મિત્ર હોવાની વાત સામે આવી છે. અને નેહાલ પટેલની જે અમૂલની દુકાન ત્યાં આવેલી છે ત્યાં જ આ આરોપી 4 વર્ષ અગાઉ નોકરી કરતો હતો. જોકે ત્યારબાદ તે અન્ય વ્યવસાય સાથે જોડાયો હતો. વાત કરીએ તો નેહાલ પટેલ અને આરોપી જય ઓઝાની આના જ કારણે અમૂલ પાર્લર પર જય ઓઝા બેસતો હોવાથી, કર્મચારી હોવાથી મિત્રતા બંધાઈ હતી. નેહાલ પટેલ 4 વર્ષ પછી તેઓ પોતાના વતન ભારત પરત ફરે છે. તેમના પપ્પાની તબિયત ખરાબ હોવાને લઈને ખબર કાઢવા માટે આવે છે અને આ દરમિયાન જય ઓઝાને પણ તેઓ મળવા માટે બોલાવે છે. ત્યારે શાહપુર વિસ્તારમાં જે અમૂલ પાર્લર છે ત્યાં નેહાલ પટેલ હોય છે. જય ઓઝા અને નેહાલ પટેલ વાતચીત કરતા હતા. આ દરમિયાન નેહાલ પટેલે જય ઓઝાની માતાને લઈને કોઈ અભદ્ર ટિપ્પણી કરી દીધી હશે. બસ આ વાત છે આરોપીને ના ગમી, તેના ઉપર શૈતાન સવાર થઈ ગયો અને એકદમથી તે ઉશ્કેરાયો, ઘરે ગયો અને ઘરે જે છરી હતી તે છરી લઈને ફરી દુકાન પાસે આવ્યો અને જે દુકાનમાં નેહાલ પટેલ હતો તેને છરીના આડેધડ ઘા ઝીંકી દીધા, જેમાં નેહાલ પટેલ નામના યુવાનને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તેને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન યુવાનનું મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટનાને લઈને ઝોન 2ના ડીસીપી ભરતકુમાર રાઠોડ શું માહિતી આપી રહ્યા છે, ક્યાંથી આરોપીઓ ઝડપાયા છે, કેવી રીતે પોલીસે આખું ઓપરેશન ચલાવ્યું છે તે સાંભળી લો.
જે નિહાલ જે મરણ જનાર છે તે અને જય શાહ ઓઝા એ બંને અગાઉના મિત્રો. જે નિહાલ જે મરણ જનાર છે તે અને જય શાહ ઓઝા એ બંને અગાઉના મિત્રો. એમની વચ્ચે બોલાચાલીમાં જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એ એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ અને જય એ ત્યાંથી એ ભાગી અને હરિદ્વાર ગયેલ અને ત્યાંથી જ્યારે એ રાજસ્થાનમાં હતા ત્યાંથી પરત એમનું મહેસાણા જે જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી જે શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી પાડેલ છે.
બેકગ્રાઉન્ડ શું છે બંનેનો?
બંને
બંનેનો બેકગ્રાઉન્ડ શું અને એવા કયા સંજોગો ઊભા થયા જેમાં હત્યા થઈ?
જે નિહાલ પટેલ છે એ થોડા દિવસ પહેલા જ લંડનથી અહીંયા પાછો આવેલ. એના પિતાની તબિયત ખરાબ રહેતી હોય એ અહીંયા પાછો આવેલો હતો. એમનું એક અમૂલનું પાર્લર હતું અને એ અમૂલના પાર્લરમાં જ આ જય ઓઝા એ અમુક વર્ષો પહેલા એ કામ કરતો હતો. ત્યાંથી જ એ બંને વચ્ચે ઓળખાણ હતી. એ ઓળખાણના ભાગરૂપે બંને મળતા અને એ મળવાના જે એમાં હતા એમાં એણે જે નિહાલ છે એણે એની મધર વિશે ગંદી કોમેન્ટ્સ કરી હતી અને એ કોમેન્ટ્સના આવેશમાં આવીને એણે નિહાલ ઉપર હુમલો કરેલો.
કોમેન્ટ મતલબ જે ઘટના બની ત્યારે કરી હતી કે પહેલા કરી હતી?
ત્યારની જ વાત છે. જે વખતે બનાવ બનેલો એ એના અડધો કલાક પહેલા જ આ કોમેન્ટનું જે ઇવેન્ટ છે એ બનેલી હતી.
તો સાહેબ, એ વખતે અત્યારે કેવી રીતે લાવ્યા? એના પાસે જ હતું કે શું?
હથિયાર એના જય જે છે આરોપી, એનું હથિયાર એમણે જ્યારે કોઈ મંદિરે દર્શન ગયેલો ત્યાંથી એમણે એક છરી ખરીદેલી હતી ને એના ઘરે એ મૂકેલી હતી. જ્યારે એ લડાઈ થઈ ત્યારે એના ઘરે આવે છે, હથિયાર લે છે અને પછી આ નિહાલ ઉપર હુમલો કરે છે.
સાહેબ, બનાવ બન્યો એ સમય પહેલા, એટલે કે હુમલો થયો તે પહેલા બંને સાથે બેઠા હતા, દારૂની પાર્ટી કરતી, એમ કે હકીકત ખરી કે માત્ર વાત છે?
એ તપાસનો વિષય છે, એવી કોઈ પાર્ટીની વિગત અમારી પાસે નથી, પણ એ ત્રણેય મિત્રો હતા અને એ મિત્રો વારે ઘડીએ એમને મળવાનું અને બંને એક જ વિસ્તારના હોય તો એમની વચ્ચે બોલાચાલી, એમની સાથે સંબંધો રહેલા જ હતા.
સર, આ જે આ મૃતક છે થલતેજમાં રહેતો હતો, શાહપુરમાં જે આરોપી છે તે શાહપુરમાં રહેતો હતો, એટલે શાહપુરમાં હત્યાની ઘટના બની એની પાછળનું શું કારણ?
જે મૃતક છે એમનું અમૂલનું પાર્લર રહ્યું એ શાહપુરમાં આવે.
હતા ઝોન 2ના ડીસીપી ભરતકુમાર રાઠોડ, તેમનું જણાવવું છે કે આરોપી હત્યાની ઘટનાને અંજામ આપ્યા બાદ સુરત ભાગી ગયો હતો અને સુરતથી મુંબઈ, મુંબઈથી હરિદ્વાર ભાગી ગયો હતો. એટલું જ નહીં, ત્યાં તે દર્શન કરીને પરત પોતાના પૈતૃક ગામ મહેસાણાના લાખવડ ગામ ખાતે આવ્યો અને આ અંગેની બાતમી શાહપુર પોલીસ અને લોકલ એલસીબીને મળતા પોલીસની ટીમ તેના ગામમાં ત્રાટકી હતી અને તેને દબોચી પાડવામાં આવ્યો છે. અને તેનું કહેવું છે, જેણે તેણે કબૂલાત કરી છે કે તેની માતા ઉપર નિહાલ પટેલે ટિપ્પણી કરી, તેના કારણે તેણે ઉશ્કેરાઈને હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો. આ સમગ્ર ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી નાખ્યો છે અને માતા ઉપર ટિપ્પણી કરવાને લઈને જે એકદમથી ઉશ્કેરાયેલા જે આરોપી છે તેણે યુવાનની હત્યા કરી છે તેના પણ ઘેરા પડઘા પડ્યા છે અને હવે આરોપીને જેલ જવાનો વારો આવ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.